અમદાવાદની સેશન્સ કોર્ટે પૂર્વ ભાજપ ધારાસભ્ય નલિન કોટડિયા અને અન્ય 13 લોકોને, જેમાં અમરેલીના પૂર્વ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ જગદીશ પટેલનો પણ સમાવેશ થાય છે, તેમણે આજીવન કેદની સજા ફટકારી છે. આ સજા 2018ના એક કેસ સાથે સંબંધિત છે, જેમાં સુરતના બિલ્ડર શૈલેષ ભટ્ટ પાસેથી બિટકોઇન પડાવવા અને અપહરણ કરવાનો આરોપ હતો. આરોપીઓએ ફેબ્રુઆરી 2018માં ભટ્ટ અને તેમના ભાગીદારનું અપહરણ કરી તેમની પાસેથી 32 કરોડ રૂપિયાની કિંમતના ક્રિપ્ટોકરન્સી ટ્રાન્સફર કરાવ્યા હતા. કોર્ટે તેમને ભારતીય દંડ સંહિતા હેઠળ અપહરણ, ખંડણી અને ગુનાહિત ષડયંત્ર રચવા બદલ દોષિત ઠેરવ્યા છે.